નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવની ઉજવણી ખૂબ જ ધૂમધામથી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરના વિવિધ કૃત્રિમ તળાવ ખાતે સાતમા દિવસે પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું હતું. વડોદરામાં ગણેશોત્સવમાં 1.5, 3, 5, 7 અને 10 દિવસ દરમિયાન શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન થાય છે. તેવામાં સાતમા અને 10મા દિવસે મોટી સંખ્યામાં શ્રીજીની પ્રતિમાઓ વિસર્જિત થતી હોય છે. ગણેશોત્સવના સાતમા દિવસે નવલખી, સમા, ગોરવા સહિતના કૃત્રિમ તળાવો તેમજ ઘરે ઘરે 4000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. શહેરના વાઘોડિયા રોડ સહિતના વિસ્તારોમાંથી સાતમા દિવસે મોટી સંખ્યામાં શ્રીજીની વિસર્જન યાત્રાઓ નીકળી હતી અને કૃત્રિમ તળાવ ખાતે સાતમા દિવસે પ્રતિમાઓનું વિસર્જન.
તો ગણપતિ બાપ્પા મોર્યા અને 7 દિવસના અમે ગણપતિ બેસાડીએ છીએ. ગણપતિ બાપ્પા આવે છે એટલે અમારા ઘરમાં આમ ખુશીનો માહોલ હોય છે 7 દિવસ સુધી. અને 7 દિવસથી અમે ખૂબ જ સરસ રીતે અમે છે ને બેસાડીએ છીએ અને ગણપતિની આગતા સ્વાગતા કરીએ છીએ 7 દિવસ સુધી. અને સાતમા દિવસે આજે અમે વિસર્જન કરવા આવ્યા છે, તો સારી રીતે વિસર્જન થાય એ અમે ઈચ્છીએ છીએ. અને બહુ જ આ વખતે સારું કર્યું છે અને જે કૃત્રિમ તળાવ બનાવડાયા છે એ પણ સારા છે આ વખતે. જય ગણેશ.
તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ પર તરાપા અને લાઇટિંગની વ્યવસ્થા કરાઈ હતી. જ્યારે જૂની ઘડીના શ્રીજીની પણ વિસર્જન યાત્રા નવલખી કૃત્રિમ તળાવ ખાતે મોડી રાત્રે પહોંચતા વિસર્જન કરવામાં આવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.